કોંગ્રેસ દ્વારા મોરબીથી શરૂ કરાયેલી ન્યાયયાત્રા રાજકોટ પહોંચી ગઈ છે અને રાજકોટમાં સંવેદના સભાનું પણ આયોજન કરવામાં આવ્યું. shaktisinh gohil સહિતના નેતાઓ પણ હાજર રહ્યા અને સરકાર ઉપર ખૂબ જ ગંભીર છે તે આરોપો છે તે લગાડવામાં આવે છે. આપણી સાથે કોંગ્રેસના આક્રમક મહિલા નેતા પ્રગતિબેન આહીર છે, તેમની સાથે વાત કરશું. પ્રગતિબેન, આજે તમે પણ રાજકોટની સંવેદના સભામાં હાજર રહ્યા હતા, શું લાગે છે ક્યારે ન્યાય મળશે હવે?
હું એવું માનું છું કે હવે ભાજપના ભ્રષ્ટાચારનો ઘડો ભરાઈ ગયો છે અને લોકો ન્યાય ઈચ્છી રહ્યા છે. ગુજરાતમાં કોઈ એક બનાવ બન્યો હોય તો જે આપણને એવું થાય કે કોઈ ભૂલ થઈ હશે કે કંઈક એવો પ્રોબ્લેમ થયો હશે, પણ વારંવાર એક પછી એક આવી ઘટનાઓ ઘટતી રહે છે. એમાં નિર્દોષ લોકોના જીવ જાય છે, માસૂમ બાળકો એ એમનો જીવ ગુમાવી રહ્યા છે કે જેમનો કોઈ જ વાંક નથી. તો સરકારે એક ઘટનામાંથી સબક લેવો જોઈએ, બે ઘટનામાંથી લેવો જોઈએ, પણ સરકાર છે જ્યારે કોઈ આવી ઘટના ઘટે છે ત્યારે એમના નેતાઓ આવી અને મીડિયાની સમક્ષ આવીને ખાલી એમના નિવેદનો આપે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ એકચ્યુઅલમાં જે કાર્યવાહી કરવાની હોય એ કાર્યવાહી નથી કરતા. અમે એક માંગ લઈને નીકળ્યા છે કે તમે જે નાના નાના માછલીઓને પકડો છો અને મગરમચ્છોને છોડી દો છો, એની જગ્યાએ તમે સીબીઆઈની જાંચ બેસાડો અને જે મગરમચ્છો દર વખતે છૂટી જાય છે એમને પકડો, જેથી કરી અને અમારે ગુજરાતમાં ક્યારેય જનતા માટે આવી ન્યાય યાત્રા ના નીકાળવી પડે, ના અમારે ક્યારેય કોઈ પીડિત પરિવારને મળવા જવું પડે. પણ સરકાર છે આંખ આડા કાન કરી રહી છે. સરકાર આજે તિરંગા યાત્રા નીકાળે છે, ચાલો એનું સન્માન કરીએ, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે જનતાના ન્યાય માટેની યાત્રા ક્યારે નીકાળશો? જનતાના પ્રશ્નો માટે ક્યારે યાત્રા નીકાળશો? પ્રધાનમંત્રીજી કે મુખ્યમંત્રીજી ક્યારે જનતાની સામે આવી અને પ્રેસ કોન્ફરન્સ કરશે જનતાના પ્રશ્નોને લઈને?
હા, ભાજપની ગઈકાલે અહીંયા તિરંગા યાત્રા હતી. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ અહીંયા આવ્યા. તેમણે કીધું કે કોંગ્રેસના લોકો તો નકલી રાષ્ટ્રભક્ત છે, અમે જ અસલી રાષ્ટ્રભક્તો છીએ.
ભારતીય જનતા પાર્ટી જે પક્ષ સાથે જોડાયેલું છે આરએસએસ, એ આરએસએસે તો આજ સુધી એમના ઓફિસ ઉપર તિરંગો ઝંડો નહોતો ફરકાવ્યો ને એ રાષ્ટ્રપ્રેમની વાત કરે છે. તમે તો રાષ્ટ્રદ્રોહ કર્યો છે રાષ્ટ્રની સાથે. જ્યારે હિન્દ છોડો આંદોલન હતું કે હર ઘર તિરંગાની વાત હતી, ત્યારે તમે લોકોએ હર ઘર ભગવાની વાત કરી હતી અને તિરંગાને ક્યારેય માન નહોતું આપ્યું. તમે રાષ્ટ્રગાનને નથી માની રહ્યા. એટલે આ દેશના સૌથી મોટો કોઈ રાજદ્રોહ કહેવાતો હોય તો એ ના તિરંગાને માનતા હોય કે ના રાષ્ટ્રગાનને માનતા હોય તો એને કહેવામાં આવે છે, અને એ તમે કરી રહ્યા છો. આજે કોંગ્રેસની જનતા માટેની ન્યાય યાત્રા ગુજરાતમાં નીકળી છે. એમનાથી ડરી અને તમે લોકોને ગુમરાહ કરવા માટે થઈ અને તિરંગા યાત્રા નીકાળી રહ્યા છો. અને જોયું હમણાં શક્તિભાઈએ કહ્યું એવી રીતે અને મીડિયાના ભાઈઓએ પણ બતાવ્યું છે કે તિરંગો બૂટના બોક્સમાંથી મળે એ તિરંગા યાત્રા તમે નીકાળી રહ્યા છો. અરે અમે તો એ તિરંગાને માનીએ છીએ કે જે તિરંગાને આજે કોંગ્રેસે પણ એ ત્રણ કલરને એમના ખેસમાં સ્થાન આપ્યું છે અને એમના ગળામાં સન્માનની સાથે પહેરી અને એક અમે અનુભવ એવો કરીએ છીએ કે અમે આ દેશ પ્રેમી છે અને દેશની સાથે જોડવા માટેનું કામ કરી રહ્યા છે.
થોડા દિવસ પહેલાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ભવન ખાતે ભાજપના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે જે ઘર્ષણ થયું, તમે પણ એમાં ખૂબ ઉગ્ર રીતે જોવા મળ્યા. તમારે એક મહિલા તરીકે કેમ આ પ્રકારનું ઉગ્રતા દાખવવી પડી? શું થયું હતું આખું એ લોકો જાણવા માંગે છે, કારણ કે વિડીયો ખાલી ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં તમારો વિડીયો વાયરલ થયો.
જી, હું એવું માનું છું કે કોંગ્રેસ છે એ મારો પરિવાર છે અને કોંગ્રેસની ઓફિસ એ મારું ઘર માનું છું. હવે આપણા ઘર ઉપર કોઈ પથ્થરમારો કરવા આવે, આગલી રાતે અડધી રાતે આવી અને માનનીય અમારા નેતા કે જેને અમે માનીને ચાલતા હોઈએ, અને હું એવું માનું છું કે એક સમયના એ ગાંધી હતા અને અત્યારના સમયના આ રાહુલ ગાંધી છે, એમના ફેસ ઉપર કાળી સાઈ લગાવી દે, એમના પોસ્ટરો ફાડી નાખે, કોંગ્રેસ ઓફિસ ઉપર પથ્થરમારો કરે અને બીજે દિવસે સવારે પણ એ એવું મદનીથી કહેતા આવે કે અમે તમારી ઓફિસ ઉપર પથ્થર મારવા આવીએ, તો સ્વાભાવિક છે કે મારા ઘર ઉપર કોઈ પથ્થરમારો કરવા આવે તો એમને રોકવું એ મારી જિમ્મેદારી બને અને મારા ઘર સુધી એમને ના પહોંચવા દે એ મારી જિમ્મેદારી બને છે. મેં માત્ર મારી જિમ્મેદારી નિભાવી છે, એનો કોઈ શ્રેય હું લેવા નથી માંગતી. મારું ઘર બચાવવું છે મારી જિમ્મેદારી છે અને મેં બચાવ્યું છે.
તમારા ઉપર પણ કંઈક કેસ કરવામાં આવ્યો છે, તમે હાઈકોર્ટમાંથી આગોતરા જામીન લીધા છે, શું ડેવલપમેન્ટ છે તમારા આખા કેસમાં?
ગુજરાતની જનતા જાણે છે કે જેના ઘર ઉપર પથ્થરમારો કરવા આવ્યા છે એ લોકોને ડિટેન કરી અને એમને ઘરમાંથી કાઢી કાઢીને એમની ઉપર કેસ કર્યા છે. ગુજરાતની જનતા બધું જાણે છે, પણ મને આપણા ગુજરાતની અને ભારત દેશની ન્યાય સંહિતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. માનનીય શક્તિભાઈ ખૂબ સારા એડવોકેટ છે, એમણે એક એક સ્ટેપને પોતે નજર રાખી અને ધ્યાનમાં લઈ અને એ સ્ટેપમાંથી અમને લોકોને સૌને આગોતરા જામીન અપાવ્યા છે. થોડા સમય પહેલાં અમારા 5 જે ભાઈઓ અરેસ્ટ થયા હતા એમને આગોતરા જામીન મળ્યા. મને સેશન કોર્ટમાંથી નહોતા મળ્યા, પણ હાઈકોર્ટમાં ગયા પછી મને જામીન મળ્યા અને મારી સાથે બે સાથીદાર ભાઈ અને બહેન હતા, શહેજાદભાઈ અને હેતાબેન, એમને પણ ગઈકાલે જામીન મળી ગયા છે સેશન કોર્ટમાંથી જ. હવે દર 5 તારીખે અમારે પોલીસ સ્ટેશન જવાનું છે, હાજરી ભરાવાની છે અને અમે એમાં પૂર્ણ સહકાર આપશો. અમારો પાસપોર્ટ જમા લઈ લીધો, વાંધો નહીં. મને એવું થાય છે કે દેશના રાહુલજીએ કહ્યું ને સાંસદ ભવનમાં કે નાના લોકોની, ગરીબ લોકોની, આમ જનતાનો અવાજ ઉઠાવશો તો લોકો ભાજપવાળા તમને ગાળો દેશે. તો અમે એ તૈયારી સાથે જ આવ્યા કે અમારે જેલમાં જવું પડે, ગાળો ખાવી પડે, પણ અમે જનતાનો અવાજ તો ઉઠાવતા રહીશું.
અંતિમ સવાલ, 22-23 તારીખે આ યાત્રા છે ગાંધીનગરમાં, એનો અંત થવાનો છે, કેટલી સફળતા મળે છે, શું લાગશે?
હું એવું માનું છું કે આ કોઈ પક્ષ કરતાં પણ ઉપર ઉઠી અને આ જનતા માટેની યાત્રા છે અને જનતાના પ્રશ્નો છે કે જે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 30 વર્ષના શાસનમાં લોકો ખુલીને નથી બોલી શકતા, એ જનતા ચોક્કસથી સપોર્ટ કરી રહી છે. આજે તમે રાજકોટમાં જ જોયું હશે કે 300 જેટલા યુવાનો અમારી સાથે જોડાયા છે, જેમણે સ્વાગત કર્યું છે. એટલે યુવા પેઢી પણ એમનાથી ત્રસ્ત છે, કેમ કે જે પેપરની તૈયારી કરતા હોય પેપર ભરવા જાય ને પેપર લીક થઈ જાય છે, એટલે એમનું આખું ભવિષ્ય રોડાઈ જતું હોય છે. તો હું એવું માની રહી છું કે 23મી તારીખે ગુજરાતભરમાંથી લોકો ત્યાં સાથે જોડાશે અને ચોક્કસથી આ ન્યાય યાત્રાની જે પૂર્ણાહુતિ હશે ને એ એક નવી ક્રાંતિને જન્મ આપશે. Thank you.
આ હતા કોંગ્રેસ નેતા પ્રગતિબેન આહીર, જેમણે ભાજપની તિરંગા યાત્રા, કોંગ્રેસની ન્યાય યાત્રાને પોતા ઉપર જે જે કેસ થયેલા છે તેની ઉપર ચર્ચા છે તે આપણી સાથે કરી હતી. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.